સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક સરસ મજાની યોજના આવી ગઈ છે. khetiwadi ખાતા તરફથી ટ્રેક્ટર ખરીદવા માટે રૂપિયા એક લાખની સબસિડી આપવામાં આવે છે મિત્રો. તમામ સરકારની યોજના અને ભરતીની લગતી માહિતી છે તમારે ઘરે જ બેઠા મેળવવા માટે અમારું વોટ્સઅપનું ગ્રુપ છે, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમામ ત્યાં ઓફિશિયલી જે માહિતીઓ છે આવતી હોય તો અવશ્ય ગ્રુપની અંદર જોડાઈ જજો. લિંક તમને પહેલા નંબર ઉપર જ મળી જશે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. આ લેટર તમને ત્યાં જોવા મળી જશે મિત્રો. અત્યારે આઈ ખેડૂત પોર્ટલ પર વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ત્રીજી વાર આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર માટેની યોજના શરૂ થઈ ગઈ છે મિત્રો. આની અંદર છે કુલ ખર્ચના પચીસ ટકા મહત્તમ રૂપિયા એક લાખની સબસિડી મળવાપાત્ર થશે મિત્રો. આની અંદર છે વીસ પીટીઓ એચપીથી લઈને સાઠ પીટીઓ એચપી સુધીનું ટ્રેક્ટર તમે ખરીદી કરી શકો છો મિત્રો. આની અંદર વાત કરીએ મિત્રો, જે આદિજાતિ વિસ્તારના ચૌદ જિલ્લા પૈકી ત્રેપન તાલુકામાં મિત્રો આ યોજના છે વનબંધુ ટ્રેક્ટર યોજના શરૂ થઈ ગઈ છે મિત્રો. જેની અંદર ત્રણ તબક્કા અંતર્ગત છે. પહેલા તબક્કાની અંદર ચોવીસ ચાર બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ બરાબર. ત્યારબાદ મિત્રો ચોવીસ છ બે હજાર પચીસથી વીસ સાત બે હજાર પચીસ અને ત્રીજો તબક્કો છે પંદર અગિયાર બે હજાર પચીસથી લઈને ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજીઓ છેલ્લી તમે અરજીઓ છે અત્યારે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ પર છે તમે કરી શકો છો મિત્રો. તમામ યોજનાની માહિતી મેળવવા માટે આજે જ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ, બિલકુલ ફ્રી છે. પહેલાં જ નંબરની લિંક ઉપર છે આ ગ્રુપની અંદર તમે જોડાઈ શકો છો મિત્રો.